નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું મહાકુંભના ત્રીજા શાહી સ્નાન વિશે. આવતીકાલે એટલે કે તારીખ 29 જાન્યુઆરીના રોજ પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભ મેળામાં આ ત્રીજું શાહી સ્નાન હશે, જે આવતીકાલે કરોડો લોકો, કરોડો શ્રદ્ધાળુઓ આસ્થાની ડૂબકી લગાવીને ધન્યતા અનુભવશે. પહેલું શાહી સ્નાન 13 જાન્યુઆરીના હતું, બીજું 14 જાન્યુઆરીના અને આ ત્રીજું 29 જાન્યુઆરીના છે. કુલ 6 શાહી સ્નાન છે, એમાં 3 શાહી સ્નાન છે એ ફેબ્રુઆરીમાં આવશે. આમ તો એને અમૃત સ્નાન કહેવાય છે. અમૃત સ્નાન એટલા માટે કહેવાય છે કે અમૃતના બિંદુઓ ત્યાં પડ્યા હતા અને બીજું કે શાહી શબ્દ છે એ સનાતન શબ્દ નથી, એટલા માટે થઈને આ વખતે શાહી સ્નાનને બદલે મોટાભાગે અમૃત સ્નાન એવો ઉલ્લેખ કરવામાં આવે છે. પરંતુ વર્ષોથી આપણને એવી ટેવ પડી ગઈ છે અને સમજવામાં સરળતા રહે છે એટલે શાહી સ્નાન શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે. મહાકુંભ મેળામાં રોજ લાખો શ્રદ્ધાળુઓ આવે છે દુનિયાભરમાંથી સાહેબ. ભારતના જુદા જુદા પ્રાંતમાંથી તો આવે જ, પરંતુ વિદેશમાંથી પણ એટલી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યાં પ્રયાગરાજ ખાતે ઉમટી પડ્યા છે. કાલે 29 જાન્યુઆરીના રોજ જ્યારે અમૃત સ્નાન છે ત્યારે તંત્રનો એવો દાવો છે કે 5થી 7 કરોડ લોકો ત્યાં અમૃત સ્નાન કરશે. મૌની અમાવસ્યાનું શાહી સ્નાન છે આવતીકાલે. તમે વિચાર કરો સાહેબ, 5 કરોડ કે 7 કરોડ લોકો એક જ સ્થળે ભેગા થાય અને એ સંગમમાં આસ્થાની ડૂબકી લગાવે, કેટલું અદ્ભુત દ્રશ્ય હશે, કેટલું અદ્ભુત. વિશ્વમાં ક્યાંય આવી ઘટના નહીં બનતી હોય. અને 5-7 કરોડના બદલે માનો કે આવતીકાલે 10 કરોડ લોકો એકઠા થાય, 10 કરોડ શ્રદ્ધાળુઓ ત્યાં આવે પ્રયાગરાજમાં, તો પણ તંત્ર તરફથી તો સાહેબ બહુ જડબેસલાક વ્યવસ્થા છે, બહુ આગોતરું આયોજન છે. આખા કુંભ મેળાની સાહેબ આ સફળતા હોય ને તેના બે જ કારણો છે. એક કારણ પ્રશાસનનું, ઉત્તર પ્રદેશની જે યોગી સરકાર છે સાહેબ, એનું કામ ત્યાં અદ્ભુત છે. કોઈ જાતની કચાશ રાખવામાં આવી નથી. આપણે ત્યાં એક દિવસનો લગ્ન પ્રસંગ હોય અથવા 7 દિવસની સપ્તાહ હોય, ભાગવત કથા કે રામાયણ કે શિવપુરાણ જે હોય તે, અને 200-300 લોકોને સાચવવા હોય ને તો એ હાંફી જઈએ છીએ. જ્યારે 45-45 દિવસ સુધી લાખો શ્રદ્ધાળુઓને કોઈ જાતની અગવડતા ન પડે એનું ધ્યાન રાખવું એ સાહેબ અદ્ભુત મેનેજમેન્ટ છે. વિશ્વનો કોઈ દેશ આ ન કરી શકે જે ભારત કરી શકે, એ ભારત જ કરી શકે.
આ સનાતનીઓનો દેશ છે એટલા માટે થઈને. એટલે એક તો ત્યાંનું પ્રશાસન જે છે એ બેખૂબી રીતે ફરજ બજાવે છે, માઇક્રો મેનેજમેન્ટ છે એમનું. અને બીજું, જે રોજ લાખો શ્રદ્ધાળુઓ આવે છે એમાં સાહેબ અદ્ભુત સ્વયં શિસ્તના દર્શન થાય છે. અદ્ભુત શિસ્ત. તમે જુઓ, ક્યાંય ધક્કા મૂકી નહીં, ક્યાંય કોઈ એવો અનિચ્છિત બનાવ બનતો નથી જે બહુ ગંભીર કહી શકાય એવો. આટલા બધા લોકો ભેગા થતા હોય તો નાનું મોટું ચાલતું હોય એ જુદી વાત છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં જનસૈલાબ હોવા છતાં કોઈ કોઈને અડચણરૂપ થાય અથવા કોઈ કોઈને જેને કહેવાય કે કંઈક ને કંઈક વિઘ્ન ઊભું થાય, વિઘ્ન ઊભું કરે એવા તત્વો પણ હોય છે, પરંતુ એવું કશું હજુ સુધી મહાકુંભ મેળામાં બન્યું નથી. પરમાત્માની કૃપા છે. અને ત્રીજું, ત્યાંના જે અખાડાઓ જે છે, જે સાધુ સંતો આવ્યા છે, દિવ્ય વિભૂતિઓ આવી છે સાહેબ, એનું પણ તપ, એનું પણ તેજ, એની પણ અધ્યાત્મની ઉર્જા ખૂબ કામ કરતી હોય છે. કાલે 5 કરોડ કરતાં વધુ લોકો ઉમટી પડશે એવી તંત્રની એક ધારણા છે. અને બીજું, 26 ફેબ્રુઆરી સુધી આ મહાકુંભ મેળો ચાલશે. એ દરમિયાન જેમ જેમ હવે દિવસો ઓછા થતા જાય છે મહાકુંભ મેળાના, તેમ તેમ શ્રદ્ધાળુઓની સંખ્યામાં રોજ ને રોજ અનેક ગણો વધારો થતો જાય છે. લાખોની સંખ્યામાં લોકો ત્યાં આવી રહ્યા છે. આજે મહાકુંભ મેળાનો 16મો દિવસ છે અને અત્યાર સુધી મહાકુંભ મેળાના પ્રશાસનના કહેવા મુજબ આજે બપોર સુધીમાં, એટલે કે આપણે જ્યારે આ વિડીયો અપલોડ કરીએ છીએ સમયગાળા દરમિયાન, અત્યાર સુધીમાં 15 કરોડ કરતાં વધુ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે સંગમમાં. વિચાર કરો તમે, 16 દિવસમાં 15 કરોડ એટલે રોજના 1 કરોડ સરેરાશ એટલા થયા, એની આજુબાજુ 97-98 લાખ જેટલા રોજના. અને હજુ પણ જ્યારે આ મહાકુંભ મેળો પૂરો થશે ત્યારે તંત્રની ગણતરી એવી હતી કે અંદાજે 40 કરોડ લોકો આવશે, પરંતુ આ આંકડો કદાચ ડબલ થઈ જાય તો પણ નવાઈ નહીં. અને સૌથી બીજી બાબત એ છે કે અત્યારે પ્રયાગરાજ જવું એ બહુ મુશ્કેલ થઈ ગયું છે, બહુ મુશ્કેલ થઈ ગયું છે. ત્યાં બહુ અગવડતા જેવું નથી, ત્યાં બધી વ્યવસ્થાઓ છે, પરંતુ વાહન વ્યવહારની વ્યવસ્થા જે હોવી જોઈએ એ ટૂંકી પડી. કારણ કે ટ્રેનમાં ક્યાંય જગ્યા નથી, પ્લેનની પરિસ્થિતિ પણ એવી જ છે અત્યારે, વિમાનમાં પણ ખૂબ ભાડા વધારી દેવામાં આવ્યા છે.
તમે પ્રાઇવેટ વાહન લઈને જાઓ તો પણ મોંઘું પડે છે. બીજી જે પ્રાઇવેટ બસો ચાલે છે એમાં પણ 7-8 દિવસની ટૂર હોય છે. હવે જે લોકોને તકલીફ એ છે કે જે લોકોને માત્ર ત્યાં સંગમમાં સ્નાન કરવું છે અને દિવ્ય વિભૂતિઓના દર્શન કરીને એક દિવસમાં પાછા ફરી જવું છે, તો એને જે આ ટૂર ઓપરેટરની જે બસો છે, જે કાશી અયોધ્યા લઈ જાય છે, 8 દિવસ કરે છે સાહેબ, એટલો સમય એમની પાસે નથી. લોકો નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, એટલે 4 દિવસે કે 5મા દિવસે એના વતન, એના ઘર, એના ગામ, એના શહેર પહોંચી જાય એવી એક ગણતરી હોય છે. અને એવી એક જ બસ ગુજરાત સરકારે શરૂ કર્યું છે વોલ્વો અમદાવાદથી 27 તારીખથી. પરંતુ તમે જુઓ, એમનું જ્યારે બુકિંગ ખુલ્યું 25 જાન્યુઆરીના રોજ, ત્યારે માત્ર 45 મિનિટમાં આખા મહિનાનું બુકિંગ ફૂલ થઈ ગયું. એટલે કે જ્યાં સુધી કુંભ મેળો ચાલવાનો છે ત્યાં સુધી જે બસ ઉપડવાની છે એ બસનું બુકિંગ 45 મિનિટમાં ફૂલ થઈ ગયું. કારણ કે લોકોને એટલી બધી હજારોની સંખ્યામાં લોકોને ત્યાં જવું છે. જેમ જેમ યુટ્યુબમાં આવતું જાય છે, જેમ જેમ માધ્યમોમાં બધું આવતું જાય છે, ટીવીમાં આવતું જાય છે, એ જોઈને અને 144 વર્ષ પછી આ ચાન્સ મળશે ત્યારે આપણે કોઈ હયાત નહીં હોય એવી ગણતરીએ લોકો હવે કોઈ પણ ભોગે મહાકુંભ મેળામાં જવા માટે ઉત્સુક બન્યા છે. ગુજરાત સરકારે તો એક જ બસ શરૂ કરી છે, પરંતુ સાહેબ રોજની 100, 100 બસ શરૂ કરે ને તો પણ સાહેબ ટૂંકી પડે એટલી બધી સંખ્યામાં લોકોને ત્યાં જવું છે. જવું અત્યારે અઘરું બની ગયું છે. ત્યાં બહુ મુશ્કેલી નથી, રહેવાની, જમવાની, ટહેલવાની, દર્શન કરવાની, બધું બહુ સરસ છે. ત્યાં કોઈ એવા સમાચાર અત્યાર સુધી નથી. અમારા મિત્રો રોજ અમારા સંપર્કમાં છે, ત્યાં જે છે એ બહુ સારો રિપોર્ટ છે એમનો. હા, થોડીક ઠંડી વધારે છે, એટલે તમારી તબિયતને અનુકૂળ તમે સ્નાનનો સમય બદલાવો, સવારને બદલે જ્યારે ત્યાં તો આખો દિવસ તમે ગમે ત્યારે સ્નાન કરો, શુભ મુહૂર્ત જ હોય છે. અને શુભ મુહૂર્ત હોય ને તો જ તમે ત્યાં પહોંચ્યા હોય, નહીં તો પહોંચી જ ન શકીએ. એટલે ત્યાં કોઈ જાતની અગવડતાઓ છે નહીં, કોઈ એવી વાત કરતા હોય તો પણ બહુ ખોટું છે. ત્યાં જાઓ તો એક ધ્યાન રાખવું કે બને ત્યાં સુધી જો તમે ગ્રુપમાં આવો તો ગ્રુપમાં સાથે રહેવું, બાળકોને ન લઈ જવા, અને બાળકો સાથે હોય તો બાળકોનું ખૂબ ધ્યાન રાખવું. અને ત્રીજી વસ્તુ એ છે કે ત્યાં જેને કહેવાય કે જમવાની અને રહેવાની કોઈ અગવડતા પડે એવું નથી. આમ છતાં ઠંડીના અનુલક્ષીને આપણે જે ગરમ વસ્ત્રો અથવા તો પ્રાથમિક જે વસ્તુઓ લઈ જવાની હોય છે એ ત્યાં લઈ જવી બહુ હિતાવહ છે. અને ત્યાં હેલ્પ સેન્ટરો પણ ખૂબ છે, હેલ્થ સેન્ટર પણ ખૂબ છે, ઘણું બધું છે ત્યાં. તમને કોઈ ગુજરાતની તો આખી એક ત્યાં પેલું ચાલે જ છે, હેલ્પ ડેસ્ક લાઇન છે ત્યાં ગુજરાતની. એટલે કાંઈ પણ પ્રોબ્લેમ થયો તો તમે ત્યાં જાણ કરો, એટલે ત્યાં તમારી બધી જ જેને કહેવાય અત્યાર સુધી નાના મોટા ખોવાવાની ઘણી બધી ઘટનાઓ બની છે, 300 કરતાં વધુ ઘટનાઓ બની છે, એ સ્વાભાવિક છે. પરંતુ બધા જ લોકો પાછા પોતપોતાના સ્વજનોને મળી ગયા છે.
બીજી વસ્તુ કે તમે જ્યારે કુંભમાં હો અને ફરતા હો છો, બહુ મોટું ક્ષેત્ર છે, 40-45 કિલોમીટર જેટલું, બધાએ એ એટલે એનો વ્યાપ છે, એનો વિસ્તાર છે. આપણે એટલે 40 કિલોમીટર જવાની જરૂર નથી. જ્યાં સ્નાન થઈ જાય અને આજુબાજુ જોઈ લઈએ આ તે એટલે ઘણું. આ તો એક છેડાથી બીજા છેડા વચ્ચેનું અંતર એટલું બધું છે. પરંતુ માનો કે કોઈ કાંઈ અફવા ફેલાવે તો અફવા માનવી નહીં, કારણ કે એ કોઈક એવા તત્વો પણ હોય છે, રાષ્ટ્રદ્રોહી તત્વો જેને કહેવાય. એ એવડી મોટી જનસંખ્યા ભેગી થાય એટલે એક અફવા ફેલાવે અને નાસભાગ થાય અને હજારો લોકો એમાં કચડાઈને મૃત્યુ પામે. એટલે કોઈ અફવા, કોઈ જુદી જુદી વાતો કરે કે ફલાણી જગ્યાએ આગ લાગી છે, ઢીકણી જગ્યાએ આમ થયું છે, એવું કશું માનવું નહીં, કારણ કે ત્યાં સરકારે બહુ સુંદર વ્યવસ્થા કરી છે. તમે આખા 40 કિલોમીટરના ક્ષેત્રમાં જ્યાં ઊભા હો, જે કાંઈ પણ ખૂણે ઊભા હો તમે, તો ત્યાંથી કંટ્રોલ રૂમમાંથી જે સૂચનાઓ આપવામાં આવે છે એ બધી સૂચનાઓ તમારા કાન સુધી સરસ રીતથી શુદ્ધ હિન્દી ભાષામાં સંભળાય. એટલે કાંઈ પણ બને તો પહેલાં કંટ્રોલ રૂમને ખબર પડે. તમને કહેનાર કોઈ વ્યક્તિ કે અફવા ફેલાવનાર વ્યક્તિને ખબર ન પડે. અને કંટ્રોલ રૂમ છે એ ડ્રોન કેમેરાથી સાહેબ બધું એનું સુપરવિઝન કરતા હોય છે. એટલે કંટ્રોલ રૂમમાંથી જે સૂચનાઓ મળે, જે તમને માઇકમાંથી સંભળાય એ જ સાચી અને એને ફોલો કરવાની, બીજા કોઈની કોઈ વાત ત્યાં માનવાની જ નહીં. એટલે આવું બધું ત્યાં થોડું ઘણું કંઈક થતું હોય છે. પરંતુ જેમ જેમ દિવસો નજીક આવતા જશે તેમ તેમ ત્યાં જવાની મુશ્કેલી વધતી જાય છે, ત્યાંનો પણ ટ્રાફિક ખૂબ વધતો જશે, આવું બધું થશે. પરંતુ લોકોની, લાખો લોકોની હજી એક અપેક્ષા છે, ત્યાં જવાની ઈચ્છા છે એની. અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે સૌની ઈચ્છાઓ ભગવાન ભોળાનાથ બધાની પૂરી કરે. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.